ઘીના દીવા પોણીમ બળે, માતા મારી જેને મળે.
અલ્યા કહું છું હેડો વેલા હેડો, પણ ના હોભળતો જ નહીં. બસ આ લઈ લઈને નીકળવાનું. સારનો કહું છું કે હેડો હેડો હેડો, મો તો મુહૂર્ત વીતી જાય છે. અલે હેડો કે નીકળજો, હેડજો હેડજો. તો પહેરાય ઓને તો પહેરાય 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 પહેરાય.
આ પહેરાવું
છાનનું એક તો મુહૂર્ત વીતી જાય.
પણ તમે ઉતાવળ ઉતાવળ કરો, શું ઉતાવળ કર કર કરો છો?
અલ્યા પણ ચોકણ વેવાઈના ફોન આયા કર
આ બાજુ વાળો ફોટો પાડી પેલા.
અરે આ બાજુ હેડો,
ફોટો. એ બધા આવજો, આવી જાઓ હેડો બધા. આમ છે ને હવે એ માંગીમાં આમ છે, આમ આવો. લ્યો પાડજે ફોટો.
પાડ દે ફોટો.
ઓકે.
બસ વ્યવહાર બધા ભૂલી જો. ગોણું ગોળો, થોડું ગોણું ગો. છોકરો પહેરવા જાય મારો, થોડું ગોણું ગો.
અને આ શું છે?
હે
આ શું છે?
એ બાપા, આવું લીધું છે?
એટલે જે આવ્યું લઈ લીધું હતું,
પણ આ તો લેડીઝોનું છે.
જે આવ્યું લઈ લીધું. તું હેડવાન કર કે મોડ. અરે ઉતાવળું ગો કે ખાવાનું તો ખાઈ લીધું છે, ઉતાવળું ગો. ચાલે લશ્કર પડ્યો જર મરિયા ઝાલા.
હેડો ગો હેડો.
હાવ ગો. મારણી ડાળે કમરનું, ડાળે કમરનું. હા જાઓ.
મારી માની છો આ તો છેલ્લી ઝોન છે ભાઈ, છેલ્લી ઝોન છે. આ જંગલી રમી પે આવો ના મહારાજ. <laughs> મારી માની છો તાલ છે ભાઈ, ખરેખર દર્શન હારો થઈ ગયો છે. જુગારમાં માની છો આ તો બોર્ડ ઉલાળી મેલવો, બધો બધો બોર્ડ ઉલાળી મેલવો છે. અને ફૂલ લિમિટ 51 રૂપિયા છૂટ અને ફૂલ લિમિટ, જેટલા પૈસા મેળવા એટલા મેળવો. આજ તો ભાઈ મેઠાની છોડીની ઝોન આવે છે અને છેલ્લી ઝોન છે. છેલ્લી ઝોનમાં ઝંડો ખેલ લેવો છે, સટ્ટો ખેલ લેવો છે, જેટલા મળે એટલા પાર આવે. હા, જે 3-4 લાખ પ્રોફિટ થયું, 10 લાખ રૂપિયા લઈને બેહવું છે. આ બલિયાન શિખર મોકલ્યો છે બાજી લેવા અને બલિયાન કહી દેવું છે ભાઈ સાદરો બાદરો તૈયાર કર ફટાફટ. એવો ઝંડો નાખવો છે કે વાઘાનો ઝંડો એટલે આખા ઇલાકામાં વખણાય. હા, ગમે જો 20 રૂપિયા લઈને અંબાવ.
વાઘુભા. હા,
આ લોકો માણસો બાતમી આવે એ ધ્યાન રાખજે, પોલીસ આવશે તો સોડિયો વેરી નાખશે આપણો.
પણ આપણે દોડીને નાહી જવાનું ને.
દોડી નાહી જઈએ પણ હવે પૈસા મેલીને જાવું કાને. બાજી લાવ્યો છે
હોવા.
ખબર.
હા
સાદરો તૈયાર કર ને જે પોણી તો બાટલા પર 10-10 રૂપિયા વાળા, જે પોણી પીએ 10 રૂપિયા લઈ લેવાના.
હા
હા, અને લિમિટ વગરનો ઝંડો, લિમિટ વગરનો 10 લાખ લીધા છે, 10 લાખ રૂપિયા તારા પૂરવાના.
હા, 10 લાખ મારા પૂરવાના.
હો તારા બે હું બે.
હા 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 હા, આ કાલના પેલા 70,000 આલ્યા છે, પછી ના શું?
હો ઝંડો અનલિમિટ ઝંડો, જુગાર અનલિમિટ. એવું છે બતાવજે, નહીં વાપરે ને મિલ દે.
હોવા, એક રૂપિયો નહીં વાપરી મને. ના.
તારા પૂર્વમાં ધ્યાન રાખજે. ના તો ઘરાક ઝોનમાં મોટા મોટા માણસો આપવાના છે.
હા
હો, કોઈ બેંકમાં નોકરી કરે છે એ જુગાર રમું છે.
હા
મોટા અમેરિકાથી મહેમાન આવ્યા છે ત્યો.
હા,
હો, સાદરું સાદરું લે ફટાફટ, હેજે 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 લાવ.
આ વળે વેવાઈને કીધું કે શિખર કેટલા વાગે ઝોન લઈને આવે છે? વાગવામાં 9:30 વાગ્યા કીધું નેકળે નેકળ્યા. એટલે આ પછી 10 વાગે તો મુહૂર્ત છે, પછી મારા પેલા મહેમાન પરુણો જમાડવાનો છે, પછી શાણે આવશો? અને અમારા વળી સોળીને વળી પીઠી કરશે એટલે વળી પતી જાય. પણ આ અમારા શિકાર છોકરા ને બોકરા, એટલે આ જો પેલા પથુલાલનો આવ્યો છે, આ એ રસોડા ઉપર છે.
આવો મેઠાભાઈ.
એટલે આ મેઠા આવો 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 ખાટા ભાઈ, એ પેલે સોળીને પીઠી કરી છે કે એ પાછળ છે બધો.
અને આ બધો બૈરો બૈરો શું છે મેઠાભાઈ? ઓવા ઓ પીઠી બીઠી કરી કે ભાઈ?
ઓવા ઓવા કહું છું, પેલું સાસનું ને બાસનું બધું કીધું.
ઓવા ઓવા ઓવા
પેલા છોકરો આવ્યો તમારે જોજો.
ઓવા ઓવા કીધું છે કે બધું કમ્પ્લીટ જ કરી નાખ્યું સાસનું, બરાબર?
ઓવા ઓવા, અને કહું છું આટલું આવડે મારા છોડીને પટી જાય સારું કે તાણે.
હા હા. અને બધા કિયા તો ખરા પાછા?
અરે કહેવામાં તો રાતે પેલા છોકરાને મોકલ્યો તો કે તમે કહો રાતે કહીએ તો વાંધો ના આવે કે.
ઓવા. આ નૂતરુભાઈ પહેલા હાલ દેવું પડે આપણે.
અને વાહ, આમાં તો શું છે કંકુતરી નહીં આલી, ખાલી નૂતરા રીતે કીધું છે, ચાલશે ને?
હા, વટમ નૂતરું.
હા, કટન નૂતરું
અને હું કહેતો પેલા વાઘુને કિયા છો?
વાઘુભાઈ ને આપણા પેલા ને ઓ એ હું કીધું છે ને, કોઈ જમવા આવજો કીધું છે.
હા, કીધું છે.
હા
તમે કિયા પોતે ગરદણી જઈને.
એટલે જો ખાટા ભાઈ કીધું જ છે, મૂકો સવારે જમવા હશે આપણે 10 વાગે આવી જજો. એટલે ઘરનો બધો કઈ ના આવ્યો છું વાઘુભાઈ ની.
પણ જમવા તો હો કીધું, પણ એ અડ્ડો ના નાખે પાછો, એ જુગારીયો છે, તમને ખબર છે?
હા વારું વાત તો આથી જ હોય. વાઘુ બધા રમવા જાય છે કોક ચુકાને આપણા વાહમાં તો ગામમાં તો નહીં નાખે કે?
અલ્યા એનો શું ભરોસો, આ તો અવસર બગાડે.
અરે વાત સાચી છે હો.
અડ્ડો નાખેલા પબ્લિક બીજી ના ઘણી રમવા આવે.
અરે અડ્ડો નાખે જુગાર રમવા પાછો આપણી સોડીનો પાછું આપણા જ ઘર આબરૂ થાય કે પાછું કોઈ થાય તો ઝઘડો બગડો. અલ્યા બેટા, હા હા બે બેટા, હા હા મારા નેનાની છે.
લા બેટા, હા મેઠા બાર ફોન. હા બરાબર.
હા તૈયાર થઈ ગયો આજે. કહું છું તે પછી કી આવો તમે.
પણ તમે જાતે જો તો સારું.
હા
હા, એ પાછા બોનો કાઢજી કાવાનું ધકેલો એના તમે ઘર ધણી જો ને તો એને સારું લાગે.
હા, અરે વાત સાચી છો ખાટા ભાઈ.
હા હા, તો મારે પેલું ભાઈ બધું જોઈ લઉં હો.
લડો હું કી આવું તને હો. આ છોડીને રાખજો તમે હું આવું. આ ઇનમાં આવું તારું છું.
હા, કશો
એટલે હું કહેતો હળજો પછી પાછું મારા ઘણું કોમ છે અને તમે બેસજો, હું આવું.
હા હા મેઠા ભાઈ હો.
હા
લાગે છે હવે ભાઈની હોય જ રાખીશું. બસ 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 આટલા રાખ. અરે અરે, એ બાપા ઓય કર. હે આટલા હું આટલા આટલા બસ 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 બસ. અલ્યા ઉભો રાખ કે ઉભો રાખ બસ.
હા, ઉભું રાખી
હા બસ લે જે ઉતર હડો, ઉતરો હડો. આ વિવાહીની મંડપ હોય કણે નાકામાં જ બંધ્યો છે. ઉભો હડો, આવી જાઓ હડો. અલ્યા ઉતરો કીધા તમે તો હમુરદાયક તો લોહી પી ગયા. પાર હોને થા તો શું થયા છો તાણે હું એક તો
હા ખો કે તમે હાલ
પણ
થોડી વાર તો હા ખો.
હબળો
ઉતાવળ છે એટલી ઉતાવળ.
હબળો થોડું છોકરાને પકડો. હોબળો ભાઈ,
હા
હા,
તમારા ભાઈબંધને થોડી તકલીફ ના પડી જોઈએ
અરે ના, પણ
ના પડે.
હો.
અમે બે જણા નહીં.
અને હું કહું છું તમે પેણું આમાં ઉતારો છો હો, એ જઈને બેહો, હું આવું હો.
તમે શું થશો?
એટલે આવું પણ આવું છું તાણે હું આવું છું, તમે શાંતિ જો.
હારો ઝડપી આવો, ઝડપી આવો.
અરે માની છોકર પોસ પછી જ મેલીને આવું તો રમવાની મજા આવે કે થોડો જુગાર તો રમવો પડશે કે. કોણ બોલાવે? એ આયો, આ ફોન આવે છે. હાલો,
કેટલા રહ્યા કહું છું?
અરે આઈ જા, હો આઈ જા.
આવી ગયા? હા વાંધો નહીં, આવો.
ના ના એ વધોમણો કરવા તો આવવું પડે કે ના આવવું પડે?
હા
એ હાર હો, એ આઈ જે હો, એ હાર.
આવો. લે સોન આવી ગયું છે ભાઈ.
મારી માની છોકર આ ઝંડો છોકર નાખ્યો છે લ્યા. હે હા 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 હા, લાયો છું રૂપિયા તો લાયો.
હેડ કેટલી વાર લ્યા, ફટાફટ હેડો તો ટેટા ફૂટવા માંડ્યા.
હા, હેડો.
ઓ ભાઈ, બીજા ધંધાવાળા આવશી, બીજા જુગારી આવશી, એટલે આપણા જોડે જેટલા જુગારી રમો એ આપણામાં ફાયદો છે.
હા હા, આપણે કે બોડા 1000, બોડા 1000.
બોડા 1000, બોડા 5000.
હમ ઈ હાથ પોચ રાખવા છે.
હા, બોડા પોસ રાખ્યા તો આજ તો ચિંતા નહીં. છેલ્લી ઝોન છે મેઠા ખબરી મેઠિયો આવે શું જો કહેવા માટે.
હા હા
તું અંદર જતો રહેજે. તે પાછી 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 પાછી.
અલે આ વાઘુભાઈ હો,
એટલે આ મેઠા ભાઈ આવો, તમારે કંકુતરી આવી છે, હું આવું છું જમવા.
હા પછી આવો. શું કીધું?
હારું
ઘરનો બધો કહેજો પાછા.
હારું, 100% 100%, કોઈ ચિંતા, કોઈ ચિંતા નહીં.
હા શું કીધું? પણ બીજું શું કહેતો હું, આજ તો મારા છોડીના જોન આવે છે કે એટલે થોડી ધ્યાન રાખજો.
આવું ખબર છે ને તો.
હા પેલું રમો છો ને તમે જુગાર.
ના ના, આજ તો જો આમ મારી ચિંતા છોડ દો, બીજો કહી દેજો, હું તારે રમવાનો જ નહીં.
હમ હા, અને કોઈ મારી ખોટી હગાવાલા આ વાટ લઈ જાઓ ને, મારા છોડીના પ્રસંગ છે એટલે કહું છો.
સાચી વાત, પ્રસંગ સાચી વાત છે.
એટલે આ તો ગરદણી તરીકે મારે થોડી ફરજ છે.
ના, આપણને રમવાનું હા,
હા હું કીધું આજનો દાડો સાચવજો. પણ તમારે ખબર છે રમો છો, પણ થોડું હાચવો તો સારું રહે.
કોઈ ચિંતા નહીં, આજ રમવાનું જ નહીં આજ.
હા હા રડો. હા શું કીધું?
સારું, આવજો બેઠા ભાઈ.
શું કીધું?
સારું, તમે હાસો પ્રસંગ હાસો વાત કોઈ બલ્યા.
હા
ઓ ભાઈ, એ કશો જવાબ આવવાના છે?
હા
આ તો વેવાઈ થયા, વેવાઈ તો મંડપમાં રશી, આપણે તો જુગાર નાખવાનો છે દબાઈને પૈસા જશે પેલા જૂના, સમજ્યા?
હા હા, આપણે પેલા બાવળે નેસા નાખશું.
લે હેડો, બાય બધું પૂરા પૂરા નો લિમિટ. એ ચાલો ચાલો ચાલો, નો લિમિટ.
નો લિમિટ. ચાલો.
એ બાજુ એકના અડ્ડો નાખવાનો છે. આ જુગાર જો રમાતો હોય ને સાંજનો ખર્ચ આમ જો ને આમ જો નેળ્યો ફેદી વળ્યો પણ કશો. આ મારી માની છોકરીયા છોકરાને પેણું હે ઢોળાઈ ગયા લ્યા, બધા સાપ રૂપિયા ઢોળાઈ ગયા, બધું બધા નાસી જ દેવા છે. 30,000 રૂપિયા છે, 30ના હાઈટ કરો ને તારો દી ઉઠવું નહીં. આ જુગાર શીખર છે બાદ રમાય.
આમ કોઈને કહેવાય ને કોઈને પૂછાય ને પૂછે તો કે જો વેવાઈ રમવા આવ્યો છે કે છોકરો પહેણાવા આવ્યો છે. બસ એટલે આ છોકરો કોક આવે. એ ભાઈ,
હા બોલો.
એ હબળો મહેમાન, મજામાં?
શિયા ગામના છો?
ગોમનો તો બરોબર છે, જે ગોમનો હોય. જુગાર છે બાદ રમાય છે.
જુગાર નહીં.
જુગાર છે બાદ રમાય
તમે ચોથી આવ્યા છો એમ કહું.
કે હોય. આજે પહેણવા આવ્યો છે ને એનો હું બાપો, એ છોકરાનો બાપો છું.
હા હા. જુગાર રમવા આવ્યા છો?
જુગાર રમ ના, જુગાર રમવા નહીં આવ્યો. આ નાટક થાય મને ગમતું નહીં પહેલાથી.
નકર હોય જુગાર બુગાર હોય રમાતો નહીં હોય શોય આટલામાં ઓ પાછો હોય રમાતો જ નહીં જુગાર.
હા, એવો રમબો જુગાર રમબો ના જોવો, એટલે કોઈ થતું જ નહીં ને.
ના ના ના, જુગાર રમાતો જ નહીં હોય.
હા તો બરોબર, તો મને ગમ્યું, તો મને વેવાઈ ગમ્યા કે વેવાઈના ગામમાં મારો છોકરો.
હા, ઓ નકર પાછા જુગાર રમવા આવે તો આટલામાં શોય રમાતો નહીં.
હા હા હા, ના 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 ના, હા હા ભાઈ આવજો.
ઓ હા, ના ના, શોય રમાતો નહીં.
સોય રમાતો જ નહીં ને. એ હા,
શોધી આવે તમે આ જુગારનું નામ લઈને હોય?
એક કીધું હલામાં ઊંધા કર્યો, કીધું તો ખરું યાર તમને.
સારું વળો છો.
ને ના સોન મારે યાર હાથ ઉપાડવો પડે.
ઓ પાછો આટલામાં શોય રમાતો તો શોય નહીં પાછો. હો
હું એ જ કહું છું કે સોય રમાતો જ નહીં ને.
ના ના ના.
હા બસ એમ કહું છું. હા બસ. ઓહો, થકલી થકલાન પડે ને ચાલુ છે ને મારી માણી શકે.
ચલો ભાઈ, ચલો ભાઈ, નો લિમિટ, નો લિમિટ. 11,000 છૂટ ને પછી જેટલા મેલો એટલા મેલો. બાજી કાપો ભાઈ, તો ફોન બંધ કરો તમે યાર. હું યાર કાપો, શું કાપો છે? પૈસા મેલશો પછી? ઓ કાપો કાપો, હાલો. છે ગમના છો?
હવે કડી ના.
કડી ના. સારું સારું સારું. જોનમાં આવ્યા છો?
જોનમાં આયા.
હારું, માની જવાન પી પીને આવ્યા છો, મજા આવશે. એ તો યાર એ હોય બધું બરોબર છે ને યાર. બહાર બધા હા લે બાજી કાપો, હાલો બાજી કાપો, હાલો.
હજાર હજાર
કાપી નાખો આમ.
લા હાલો, ચાલો. બોલો ભાઈ, બીજું કોઈ? મેં કોઈ મેકી દેજો પછી.
વશમાં
આપણે આવી ગયા.
આ બાર છે, બાર બધું બાર છે.
મેલતા ના પત્તું નાખ્યા પર. બાર. હા,
હા હેડો ચાલો.
પેલી છૂટ આલી દીધી. હું આવું ના
અરે બુંદ્યાર છું તું, હાલા નાટક કરીશ.
તાણ
લે ભાઈ લઈ લો.
તાણ
મેલો દબે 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 મેલો દબે મેલો દબે મેલો દબે મેકો પૈસા. બહાર છે બધું, બધું બહાર છે બધું. મેકી દેજો. ના હા ના લે
આઈ જા.
હા હા
હાલી.
અરે અરે
માલ કરો, માલ કરો. મેલો હાલો, મેલો ભાઈ બાપ સલાંગ બલ્યા પેલા ઝંડા રમો લીએ લે.
હા
હા
આમાં નો મિનિટ, નો મિનિટ.
હા આવ્યો.
નો લે ભાઈ. હા
ચોકણ પેલો ખેલ શું પડ્યો?
12 500.
પેલો ચોકણ પડ્યો.
છે હમણાં તો ભાઈ એક બાર છે કે અંદર છે દાદા?
આ તમે સલંગ બોલ્યા
સલંગ બાર સલંગ જેટલું મેલો એટલું મેલો.
બાર સલંગ
બાર સલંગ જેટલું મેલો.
બોલો નાશો.
લ્યા વલણ છે
હા વલણ તો ઓછું છે.
રિસ્ક રિસ્ક લે
બોલજો, સલંગ કહેતા હોય તો,
હા
નશો દો
સલંગ કહેતા હોય તો બોલજો. નાખો બીજા સલંગ
મોલો પર સલંગ લ્યો
બોલજો ઉપર.
લઈ લ્યો.
હા ઠાસ.
હા તો ભાઈ આ તો આપણા હાથનો ખેલ નહીં, એ તો ગમે ત્યાં આવે.
શું થયેલા તો
આ ત્રીજો ખેલ પતી ગયો ભાઈ. મેલાનો
100 100 જી.
મેલા ફૂલ લિમિટ દાદા, બધું લિમિટ ફૂલ.
500.
500 ઉપર ઉપર બરોબર ફટી ગયા. હાર કર બાર કર નહીં મળે. હો હાર કર નહીં મળે.
3500 3500 ને તો
શું કાણ ને છે 3500. ચલો 3500.
35 બોલજો સલંગ.
ચલો ચલો સલાંગ ને સર.
એ લ્યો
ચલો ચલો સલાંગ ને સર
એ લ્યો
લ્યો. ચલો ને સલાંગ,
એ લ્યો
ચલો ને સલાંગ સલંગ ને સર. હેલો ને સલંગ ફૂલ સલંગ લેલો.
બોલજો. લ્યો
ને સલંગ ફૂલ સલંગ લ્યો. ને સલંગ ફૂલ સલંગ લ્યો. ને સર નાખો
એ લ્યો.
દૂરી
હા
હાલી. હાર કટ આલી પડશે.
ઉઠાવો ના
હાર કટ તો હાલશે જ.
આમાં કેટલા છે?
એ વાંધો નહીં, હારકટ નહીં.
બરોબર લગાવો લગાવો લગાવો. કયા ગામના કાકા?
હું જોનમાં આવ્યો છું.
નોંધમાં પર્સ બૈરો કેમ લાયા છો?
હાલવાળા
બોલ હા છે હા બોલો હડો.
એ તો જે હોય બરોબર છે. ચાર થયા ને, ચાર ખેલ થયા ને, હજી બે બાકી.
આવ ચાર છે, આવ ચાર ખેલ છે. પોસમાં આવ્યો બાર. હા બે વખતે
લગાવજો.
તમારે લગા તમારે ભાઈ.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહેજો,
હા
હાર કટ હાલતા નહીં.
હારકટ ના મળે. પેલા ચોખ્ખું જ કીધું છે ને, પેલા જ રમાય હારકટ નહીં મળે.
ઉભા રહો.
આમાં નુકસાન યાર કાલ 10 લાખ નુકસાન પડ્યું કયો.
તા અમારા
અમે યાર હું
ઠોકજો
બગડ્યા.
બધું મેલજો, વાર આવે છે ખેલ.
લેવાના.
આ મારા બેટાનો આટલામાં ચોક જુગાર રમતો લાગે છે. મારા પર ફોન આવ્યો, પણ હવે શેષ કઈ એરિયામાં છે?
હા, આ બાજુ ઝોન લાગે છે, જોવા જ રમતા છે જુગાર. આ મારા બેટાને ખબર પડતી નહીં કે આ લગન ગાળો આવે એટલે બસ તૂટી પડે જુગાર રમવા. હોય જશે મને જવા દે.
લગાવો લગાવો લગાવો, પટી ગયા ભાઈ.
અલ્યા મેલો કે
લગાવો ભાઈ લગાવો.
સલંગ સલંગ સલંગ.
ફૂલ ઝલક ભાઈ.
સલંગ આલી.
આવો નાખી દે, જેટલું નાખો એટલું. આવો લગાવો, ખેલ આવે તો ભાઈ, ખેલ આવે છે.
લગાઈ જાવ કે પાર આવે.
એ લ્યો,
લગાવો સલંગ ભાઈ.
ઉભા રહેજો, ગણી લો પછી. વલણ છે ને
હા
ફૂલ આવે ઢગલો બને છે ભાઈ. લગાવો લગાવો ભાઈ.
7000 લાગ્યો ને? લાવ હડો, ખેલ લાગ્યો.
હા હા.
પોલીસ આવી છે, police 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 police.
અરે ખેલ લાગ્યો લ્યા, અરે ખેલ લાગ્યો લે, એ ખેલ લાગ્યો લે.
એ ઉભા લે,
એ હા,
ઉભા તો ઉઠો.
એ એ એ સાહેબ, સાહેબ
આટલી ઉંમરમાં શરમ આવે છે જુગાર રમતા? આ ધંધા મોડ્યા જો.
કોઈ નહીં, આ તો છોકરો પહેણાવા આવ્યો તો ખાલી બસ. સાહેબ ખાલી ખાલી 500 રૂપિયા જ મેં.
આ 500 રૂપિયા, આ 500 રૂપિયા છેલ્લા પૈસા છે? હા,
એ તો શું કે બીજો ના હતા.
જુગારીએ તો દાંત વાળ્યો છે, મને હેરાનો હેરાન કઈ નાખે છે. આ મારા આખો દાડો એના માટે તો ગમો ઓટા મારવા પડે છે.
નહીં, હું નહીં રમી સાહેબ,
છો ના છો?
નજીકના જ છે.
એટલે છોકરો પહેણાવ્યા તમે?
એવો મારો છોકરો પહેણાવ.
આ છોકરો પહેણાવે જુગાર રમો છો કણ?
હું તો ખાલી મજાક મસ્તીમાં ખાલી.
હા હા, મજાક મસ્તી. તમારે જન્મ હેડો, તમારે મજાક મસ્તી કાઢું. ચલો,
એ સાહેબ મારો સાંભળો, હું છોકરો પહેણાવા આવ્યો છું ને હમણાં મારો છોકરો,
તો છોકરો પહેણી જ. હા, છોકરાની ચિંતા હોય તો ઈકણ વાયકણ જુગાર ના ખેલતા હોય તમે. એ
હું ખાલી જોતો હતો ને ખાલી એમ કે
છોકરો પહેણી જ. હેડો, લો એ મારે અંગાતે
એ સાહેબ, એ સાહેબ
લાવ, એ પરસ લાવ.
સમજો મારે એક મારો વાતો
અરે લાવ, છોડો બધું, છોડો
હોભળો, થોડા ઘણા છે તે ના હોય તો
બધું. આલુ જન્મ હેડો, તમને ધરાઈને આપું, તમે કહો ને એટલું આપું. ચલો,
મારો છોકરો સાહેબ,
એ છોકરો તો પહેણી જ, તમારા વગર નહીં કુંવારો રહે. એ છોકરાની ચિંતા હોય તો ઈકણ ઈકણ તમે અત્યારે લડો.
આમ તમે મહેમાન થઈને આવ્યો
અરે હેડો ને, મારા આટલી ઉંમરમાં મારા બે દંડા ઠોકવા પડશે, ના કરો જન્મ.
સાહેબ, મારી વાત સાંભળો. હું મારા છોકરાને પરણાવવા આવ્યો, સમજો કે મારો છોકરો પરણાવવા આવ્યો છે ને મારા વેવાઈ આગળ અમારે આબરૂની ઇજ્જત ને બધું. એ તમારે પગ પડો
અરે કાકા, અરે પગ નહીં પકડવા. છોકરાની ચિંતા હોય, છોકરો પહેણાવા તો આ જુગાર રમવા વગર ના આવે. તમે જુગાર રમવા તમે કણ આવ્યા છો કે છોકરો પહેણાવા આવ્યા છો?
સાહેબ. અમે બસ અમે સોરીમાં જ જવાનું છે. ના હોય તો તમે.
અરે શરમ આવી જોવો તમને આટલી ઉંમરમાં જુગાર રમતો. લડો લડો, જન્મ તમને ખબર પડશે.
અમારી કોઈ હકી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. એ કોઈ નતું ત્યારે મારી જોગણી.